શું ફ્રેન્ડ્સ, તમે જાણો છો શિકાકાઈ એક કુદરતી શેમ્પૂ તરીકે ઓળખાય છે? તો ચાલો તેના અદ્ભુત ફાયદા જાણીએ. તે પહેલાં જો વિડીયો ગમે તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક અને શેર જરૂરથી કરજો. શિકાકાઈ વાળને અંદરથી સાફ કરે છે. કુદરતી રીતે કેમિકલ વગર વાળ ચમકદાર, સિલ્કી અને સોફ્ટ બનાવે છે. ડેન્ડ્રફને દૂર કરે છે, સ્કાલ્પને ઠંડક આપે છે, ખરતા વાળની સમસ્યાને પણ દૂર કરે છે, શુષ્ક થઈ ગયેલી ત્વચાની સમસ્યાને પણ દૂર કરે છે. આ સિવાય તે વાળ વધારે છે, વાળને જડમાંથી મજબૂત કરે છે, ખરતા અટકાવે છે, વાળમાં પડી ગયેલ જૂને પણ દૂર કરે છે, લાંબા સમય સુધી વાળને કાળા રાખે છે અને આમળા સાથે શિકાકાઈને જો વાપરવામાં આવે તો સમય પહેલાં થતા સફેદ વાળને પણ અટકાવે છે. વાળને કુદરતી કન્ડિશનર કરશે, વાળને ફ્રીઝ ફ્રી અને સેટ રાખે છે. જે લોકોને વધારે પડતા ફ્રીઝી વાળ છે તેને આ કુદરતી શેમ્પૂ જરૂરથી મોકલજો. અને ફ્રેન્ડ્સ, તમે કયું શેમ્પૂ યુઝ કરો છો કમેન્ટમાં જરૂર જણાવજો.